આ છે ને આપણે ગેલેરીમાં છે ને વરસાદ આવે ત્યારે ભીનું હોય તો પગ લપસે છે ને, લીસી લાદી છે એટલે ગેલેરીમાં આપણે વરસાદ આવે તો લીસી લાદી છે ને તો પગ લપટે એવું છે ને, એટલે એક આ એક સ્ટ્રીપ આવે છે, એટલે એ પેલા ચેક કરવા મંગાવી છે. એ લગાવી દઈ ને એટલે થોડુંક ખડબચડું સરફેસ થઈ જાય, આમ સેલો ટેપ જેવું હોય, એટલે આપણો પગ છે ને એ લપટે નહીં. ત્યાં કામની વસ્તુ છે. એટલે આપણે જે વિચાર્યું છે એવું જો નીકળે ને તો પછી હું બીજું મંગાવીશ. એ હમણાં કચરા પોતા થઈ જાય ને બાલ્કનીમાં પછી લગાવીશ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે પોણા બાર અને બસ બધા રેડી થાય છે. મેડમનો બર્થડે છે એટલે મમ્મી પપ્પાને ને એને પગે લાગવાનું ને બધું છે, એટલે બધા પરફેક્ટ ફટાફટ તૈયાર થઈ જાય, કેમ કે પછી એના મમ્મીને ઘરે એને પગે લાગવા જવાનું છે, તો અમે બંને સાથે જવાના છીએ. બા કાલ કહેતા હતા ને પરફ્યુમ જોઈ છે, એટલે એ કાઢતો હતો. ત્યાં મને એક આ દુબઈથી આ બોટલ લીધી હતી ને એ યાદ આવી, મેં લાવો આજે આ છાંટીએ. હા, મોનિકા ભાભી છે ને દુબઈ, મોહિતના વાઈફ, I think એમને આ પસંદગી કરી હતી. કેમ નીકળે છે? બહુ ફિટ થઈ ગયું હતું છે ને. પણ શેના મનમાં ઉજાગર?
બારી ભાઈ બંધ હતી ને પંખોય બંધ હતો.
હમ હાલો, ઝપકી લેવાઈ ગઈ ને તો તમારા વહુ પગે લાગી લે એટલે આવી જાવ બારે.
હાલ હાલ હાલ.
હમ
જય માતા.
જય માતાજી બાબુજી.
જય વાત.
હા, એક જ લેવાના, એક જ, એક જ.
આ નોખી પાર્ટી છે, ખબર છે? ભાજપ, કોંગ્રેસ,
હાલો.
અલગ અલગ પાર્ટી છે બધી.
અને આજે રિયાની આજે ગિફ્ટ જેની કેટલા દિવસથી રાહ જોતી હતી, આજે ફાઇનલી. હમ આ ગિફ્ટ એવી છે કે આમાં હું સહભાગી બન્યો છું રિયાની સાથે.
હમ હમ બતાવ, કેવો લાગે?
સરસ.
જો ચેન બાકી.
સરસ સરસ.
ઓલી ચેન પણ હું કાઢું જ ને પાછું બતાવું.
હમ હાઈ ક્લાસ.
દીદીને પગે લગાવવાનું બાકી છે.
આપડા બાકી હો.
આ એ કાંઈ વાંધો નહીં, તમારે લેવાના ન હોય.
હમ તમે કહેતા હતા ને તેથી પરફ્યુમ આમાં આમાં ખોલો, આ ઊંચું કરો, પકડો ખાલી હાથ. હમ લઈ લ્યો તમારે જે જોતું હોય. સેલિબ્રિટી પરફ્યુમ છે આમાં, જે જે સેલિબ્રિટીને ગમતા હોય ને એ રીતના.
હા હા હા, આ ભગવાન માટે.
હમ હમ
એક બોટલ તો પડી છે અંદર.
એ મને કહેતા હતા નથી, મને ખબર છે.
એક બોટલ આખી પડી છે.
નવું એ લોકો લઈ આવ્યા એટલે લઈ જ જોઈ.
લે,
એવું એ લે એટલે આપણે લેવાનું જ એમ.
આ મહિનો દી હાલે.
એમ
રોજ કરવું ભગવાન.
હે ઈ કરે તમારે કરવું જ પડે ને.
ભગવાન એ જલસા કરે.
હમ.
લ્યો, જોઈ લ્યો ઓલી.
શું છે બર્થડે ગર્લ હવે આજે?
મજા
એ એ એ એ એ
મજા મજા.
તારે તો મજા જ હોય ને.
બધાય મજા જ છે, કોને નથી કયો.
હા,
ગઈ સાલ ત્રણ દિવસ આયલો તો તારો બર્થડે.
હમ
બર્થડે હોય એટલે બધાએ મજા જ કરવાની હોય.
ભલાવા નીકળ્યા લાગે ને.
હમ
હા, સરસ છે, સરસ છે.
હમ
આમ પોચું પોચું, કડક નહીં એટલે વાગે નહીં.
હાથ ઓલાથી બનાવેલો છે, હાથ વણાટે, મશીનરી નથી, હેન્ડમેડ.
હેન્ડમેડ, હાથ વણાટ નહીં,
હમ.
હા, હવે ભૂલાઈ ગયું.
હમ. ગુજરાતીમાં હાથ વણાટ કહેવાય?
હેન્ડમેડ, હાથેથી બનાવેલું.
ગુજરાતીમાં.
હાથેથી બનાવેલો.
હા,
વણાટ એટલે કે પાપડ થોડા વણી
વાપરને જ ખાલી વણાટ ના કહેવાય, કપડાં વણીને નહીં, કપડા વણાટ જ કહેવાય.
એમ.
હા.
જોજો આખો બે બંધ થઈ ગયો ને પાછો.
હરખો બંધ કર્યો છે ને એ એકવાર મેં ટાઈટ કર્યો હતો, વળી તે કાઢ્યો.
બતાવો.
જોજે પૈસા પડી જાય તો ભાઈ. ઓહો હો,
હા, થઈ
થઈ ગયું ને?
હમ
સરસ લ્યો.
હા, જલસા છે.
જલસા જ હોય ને કા એ બાકી થોડું રખાય.
તો
સરસ લ્યો, આજનો દિવસ સરસ.
હમ
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
કોંગ્રેચ્યુલેશન.
એ ચેન માટે, ચેન માટે.
ચેન માટે.
બધું આવી ગયું. આવતી જશે.
શેના માનમાં છે પ્રસાદ? લે, મને શરદી થઈ છે ફૂલ.
એટલે મોટું
આ કોણ લે? પ્રસાદ સોન પાપડી હતી અને સોન પાપડી પેલા પીસ નો આવતા ને જ્યારે છૂટક લારીમાં મળતી, આમ ઢગલો કરેલી હોય, એ પાંચ રૂપિયાની બા છે ને આવડું પડીકું લઈને આવતા. મને એટલી હદ વાલી, આખો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો. વિચારો એને એક અને એટલી સસ્તી, પાંચ રૂપિયાની આટલી આવતી. એ વસ્તુને આખા આવી રીતના પીસ બનાવી બનાવીને આખું પેકેજિંગ કરીને દોઢસો રૂપિયા ને એવી રીતના વેચાવા માંડી.
નાનો હતો
આવું છે ભાઈ.
નાનો હતો ત્યારે આ ખાવા હાટું થઈને કે છે મારે હાટું લઈ આવજો, હું તો ઘરે રહું.
આને શું કહેતા આપણે? સોન પાપડીને બીજું શું કહેતા? મજા મલાઈ, મજા મલાઈ કહેતા.
હા, મજા મળે.
હમ
ખાસ એના હાટું લઈ આવ્યા હોય, મજા મળે. એ એકલો જ ખાય, એને લેતા આવે એટલે એ ઘરે રે નાનો રીતે.
રિશ્વત હતી મને ઘરે રહેવાની. હવે ખબર નહીં, હવે કાલે કાંઈ ઠંડુ ખાધું પીધું નથી અને હમણાં બહુ જ ધ્યાન રાખવું, બહુ જ. સવારનો ઉઠ્યો ને ત્યારની બહુ છીકવું આવે છે, બહુ શરદી થઈ ગઈ છે. હા, એસીમાં રેગ્યુલર સુવાની આદત છે, પણ એ કાંઈ નવું તો હતું નહીં. ખબર નહીં હવે બહુ છીક આવે. હમ હા ભાઈ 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 ભાઈ, બર્થડે છે કે વાત તું. શીરો બને છે ડ્રાયફ્રૂટ વાળો જમાવટ.
યસ.
હમ
કેવું રહ્યું?
મસ્ત.
હમ.
રોજ તારો બર્થડે આવી જાય. હા,
એમ ન આવે ને તો કોઈ ઉજવે નહીં.
તો
હમ એ વાત છે.
બાકી કરીને ખાવ હોય કઈ કોઈ નાનું પાડે.
હમ
બાનું ગોતવું જોઈએ કે આજે આમ છે ને શીરો કરી નાખો. આજ મોડું થયું છે ને રોટલી નથી કરવી તો દાળ ભાત ને શીરો કરી નાખી.
એમ
એમ બાનું ગોતે.
હવે એ ચાલુ કરી દો. આજે છે ને દાંત બહુ દુખે છે, પોચું પોચું ખાવું છે. હમ હાલો બા, બંધ કરી દેજો.
હલો, હા બોલ.
આટલું બધું વિચારતા વિચારતા કેમ બેઠા હતા ગાડીમાં?
વિચારતી કાંઈ નથી, જોતી હતી તમને. કેમ બે બોક્સ લીધા?
એક રેગ્યુલર મીઠાઈ છે અને એક વેરાયટી વાળી છે, એટલે હું કદાચ તાર મમ્મીને ઓલું રેગ્યુલર તો ભાવે જ. જાસુ
હમ આમ ન લેતા, અહીંયા જ છે દુકાન, આમથી જાય તો ગાડી.
રોંગમાં નાખ દઉં એમ ને?
ના, રંગ, આ રંગ મને નાખવાનું.
હા, રોંગમાં નાખ દઈ. ચાલો, વાહ સરસ.
સુપર બ્રાન્ડનો પીસ છે.
બધી ખબર હોય.
કે આ ક્યારે આવે? મને કે ક્યાં પહોંચી? આવો આવો આવો, હેપી બર્થડે.
Thank you.
અમને પગે ન લાગવાનું હોય. કેમ છો?
આવો લાગી લાવું.
ના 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 ના, તમે નહીં, તમારો બર્થડે હજી બાકી છે.
Happy birthday Riya.
આ શું લે આવી?
Thank you.
કાયમ બધાને કહેતી હોય ને બર્થડે બમ્સ દઈ દે.
હે,
કેટલા વાગે ઘરે એટલે ઢીકા મારી.
મીઠાઈ.
હા,
આવો ખર્ચો કરાય. Happy birthday
birthday to you, happy birthday to you.
બેન.
આમાં શું થવાનું હતું?
Happy birthday dear
આ બધાને ફૂંક મારું?
આ તો ઓલું ગોળ ગોળ ફરવું જોઈએ, ન ફર્યું.
Riya, happy birthday to.
birthday To you. હાલો, એ કાઢ લ્યો. નીચે મીણબત્તી હરગાવાની છે.
લાવ મૂકી આવું રસોઈ.
ના, આ એક જ.
તઈ શું ખાવાની ઉતાવળ છે કા?
ડીશ લેતી આવું રે ત્યારે.
ના ના, મમ્મી દઈ દે લાગે.
બર્થડે તો ભાઈ તું જ ઉજવે છો કાયમ.
હવે હર્ષ ફોટા પાડશે. હાલો, હવે તો પંખો કર.
ચલો.
નાની કટકી જો.
હાલે આ આ નથી તારે કાપવું હોય તો.
ના ના, ખાવી તો પડે ને મમ્મી.
હું ડાયટિંગ કરું, મને ખાવું.
હવે શાંતિ, તું તો રોજ મારું ખાઈશ ને પછી ડાયટિંગ કરું છું.
હા તો
કા
એને દઈ દે, બીજો પીસ કાઢ લે. આ બીજો કાઢ લે.
હવે પછી આનંદ હર્ષ તું લઈ લેજો, આનંદને ખવડાવું. ના, મને નથી, પેલા તમને ખાવ.
ના ના, એમ નો હાલે.
મોઢા પર લગાડજો.
ના, એવું ન શીખવાડે.
ફેશિયલ થઈ જાય ને તારે.
બસ સામેથી લગાડી દીધું.
આ આખી લગાડી દો ને કેક સામેથી મોઢું આપે તો.
બગાડાય નહીં કેક. આવો માલ જવા દેવાય.
હાલ્યો આ ટિશ્યુ પેપર.
આવે છે, મેં કીધું મારે આ
આ બોટલ અને મમ્મીએ હમણાં આપી ને એટલે આમ આમ કરતી, શું કરતી, ના ના મારે નહીં જોઈ, મારે નહીં જોઈ. હવે ત્રણ દી પહેલા મમ્મીએ કીધું કે તારા આટલું બર્થડે આટલું મેં આવી બોટલ લીધી છે, બધી ખબર હતી. પાછી ના ના નહીં જોઈ, નહીં જોઈ, રવા દે, તારે ન જોતી તો હું રાખીશ.
ખબર હતી મેં. આજે છોકરીઓને ગમે એવો કલર છે આમાંય,
હા અમને ગમે.
આવો કલર ગર્લ્સ કલર.
હા એવું ન હોય ગર્લ્સ કલર ને પિંક કલર નો એવું હોય ભાઈ, એક સમાન છે એવું તો આખો દી કહેતી હોત.
છોકરા છોકરી એક સમાન.
હા આવું તો કાંઈ એમ કેસ તું હજી.
કાલ પિંક બટન લઈ તો વાપરશો?
હા લાવ.
કાંઈ નહીં કરવાનું, ત્રણ દી એને ભરી જવાની, ત્રણ દી તમારે ભરવાની, માથાકૂટ જ નહીં કાંઈ, સમજાઈ ગયું?
હમ હમ
એ મજાક કરે બાપા, એની પાસે છે મસ્ત.
મસ્ત મસ્ત
મારે એ બધી વાપરેલી સ્ટીલની કેટલી પડી.
ઓલી મોટી નથી બ્રાઉન છે તો જૂની પણ હાલે એવી છે.
મસ્ત છે. હા અમે હલાવી. આજે તમને રાતે હું બોટલ બતાવીશ બધાને. આ એની જોઈ લ્યો, પછી હું મારી બતાવીશ. સવા સાત વાગ્યા.
મમ્મીએ મમ્મીએ આપી ગિફ્ટ નવી બોટલ,
ઠીક, સરસ છે.
સ્ટીલની છે, ઉપર ઓલી કોટિંગ કરેલી આવે ને અત્યારે એવી બોટલ મમ્મીએ આપી. અંદર સ્ટીલ અને ઉપર અત્યારે ઓલી ડબલ કલરની આવે છે ને એવી.
એ એ એ બગાસા.
આનંદ લીધી, આનંદ લીધી.
સરસ. હા, કેવી
ના ના બે એને જ લઈ દીધા બા.
સરસ.
આ ચુન્ની છે.
સરસ છે.
મને થાય એમ છે.
High class. Fine.
Fine, very fine. હાલો, તૈયાર થઈ જાજો પછી.
ના, બે ત્રણ પાન અધૂરા છે ને એટલે વાંચી લઈશ.
હમ.
મસ્ત.
એ એ
જય દેરાણી જેઠાણી મેચિંગ કર્યું, સાસુ એને બધા લાઈટ ડાર્ક. આ તો થઈ ગયા. કંટાળી જાય. અહીંયા બેસતા.
આ આ હું લઈને આવ્યા?
અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ વાર ભેગા થાય.
આ હાલતા જ્યારે હોય ત્યારે ચાંદી આવી જાય છે. શું લઈ આવ્યા?
One more gift.
બાજુમાં ભાઈ બેસે.
હોના ચાંદીથી તો તારા ભાઈ ઘડાઈ જશે આખી.
નાની
નાની છે ને એટલે હક થાય ને.
હમ.
નાની ને તો બધા લાડ જ કરે.
બતાવ.
બતાવું બતાવું.
વાહ ભાઈ વાહ.
નાની ને તો બધા લાડ જ કરે.
હાથ દાડી લ્યો, આવું ને આવું બધું ભર્યું રહે.
હા.
મારે ત્યાં બેસવાનું છે.
સરસ છે.
વાહ ભાભી વાહ.
બધા હંપીને લાઈટ ડાર્ક કરીને આવ્યા.
હા, એટલે મારે બારી ભાભી ત્રણેય.
લાઈટ ડાર્ક થઈ ગયો કલર.
ના, સંપી નથી કર્યું, પણ મેં કીધું આ નથી કર્યું તો આ કર્યું.
આ અલગ અમે મેનુ એડ કર્યું છે દાલ બાટીનું. હવે આવી ગઈ પાઉંભાજી. લ્યો, ચાખો બર્થડે ગર્લ.
તમે ચાખો આવી દો.
કેમ?
કેવી છે?
સારી. તમારું નહીં આવે બા આજે એવું લાગે છે.
સૌથી પેલા દેવા જોઈએ, મને વાર લાગે.
હા, આ હર્ષ ખાવા માંડ્યો, ભાભી ખાવા માંડ્યા, તમારા હસબન્ડ ખાવા માંડ્યા, દીપુ ખાય છે, બધાય ખાય છે.
આપણે બે ને બાર મમ્મી.
અને અમે તો બધું ખાય છે, પાઉંભાજી, દાલ બાટી.
ચટણી ચટણી.
ચટણી.
લ્યો, તમે જ ચાખો એક ચમચી પેલા.
આવ્યો.
શેનો ટેસ્ટ આવે?
ટેસ્ટિંગ કરવા આ લોકોએ બધું. હા,
ના, તીખી બહુ છે.
શેનો ટેસ્ટ લાગતો હતો? એ મસાલો છે ઉપર છાંટેલો.
ચટણી તીખી હોય કોણ જાણે.
બેનનો આવી ગયો રાગી ગાર્લિક, વચમાં પાઉંભાજી ઉલરે છે. ફાઇનલી મારો ઢોસો આવી ગયો છે. દાવણગેરે પૂરે મસાલા, પોળી મસાલા. બધાએ જમી લીધું. બાપુજીના બે ઢોસા ખવાઈ ગયા છે. અહીંયા રવા ઢોસો પૂરો થઈ ગયો છે. અમારું ઘણું પૂરું થઈ ગયું છે, હર્ષનું પૂરું થઈ ગયું છે, પણ બાનો ઢોસો હજી હજી આવ્યો નથી.
સ્પેશિયલ પણ વાર લાગે.
મને ભૂલી ગયા ઢોસો દેતા. બધાએ જમી લીધું, હું છેલ્લે રહી.
ઓલો આવ્યો તો તીખો નીકળો તો બાપુજીનો બીજો ઘા લાગી ગયો એમાં. આવી ગયો, આવી ગયો, આવી ગયો. હા, મસાલા ઢોસા બાનો. હા હા, હજી મોઢામાં છે.
વાર લાગે.
સ્વાદ એટલો સારો છે.
હવે પાણી.
ડેકોરેશન કરવાનું પેન નથી આવતું ગોળ ગોળ.
હા હા.
ઓનલાઈન છે ને, તું જોજે.
ક્યાંથી કાઢી ચોકલેટ?
કોને લેવું?
દીદી કોકસ
કોને?
બોલો, કેક મૂકીને આમ ફેરવતા જાય, ડિઝાઇન થઈ જાય આમ હાથ.
આ બાજુમાં બેન બેઠા છે.
એ એટલા માટે લેવું છે કે આપણે રેસીપી બનાવી મારે બિલ નથી આમ કરીને ગોળ ગોળ ફરે.
ગમે ત્યાંથી ગોતી લ્યો હો બધો. મુખવાસ આવી રહ્યો. શું છે આ? જોવો જી.
ઓનલાઈન કેટલી પ્રાઇસ બતાવે છે?
મેં એકવાર જોયું હતું ત્યારે
હે, હવે મુખવાસ ખાવો છે?
અઢીસો
હાથ ખરાબ છે.
ખાવો છે પણ મારા હાથ ધોવાના.
હાલ છે હવે ખાઈ લ્યો ને.
આલ્યો આલ્યો. ફેન્સી સ્ટીલ ના બે આવે એમાં.
હા, એટલે આપણે તો ખાલી ફોટો છે. તમારો હાથ ગરમ છે બાપ.
મારા હાથ ગરમ જ હોય.
હા, ગરમ છે.
મારા હાથ ગરમ જ હોય.
બરાબર તો છે.
ના, આમ થાય ઉનાળામાં ગરમ ને શિયાળામાં ગરમ, લોહી ગરમ.
હાલો, ઠંડો.
ખરી મોજ જીવનની.
સરસ છે. જમ્યા બાબા પછી આઈસ્ક્રીમ તો ખાવો છો એને બદલે કેન્ડી.
હમ હમ
જન્મદિવસનું પછી
ટાઈમ તો હોય ને, હાવ કોરે કોરું થોડું હોય.
હાવ એમને એમ લાખા લીખા ન કરાય.
હમ સાડા દસ વાગ્યા છે. ફાઇનલી હવે બોટલ બતાવવાનો ટાઈમ આવી ગયો છે. આ છે નવી, અને આ અમે જે ટેસ્ટિંગ માટે મંગાવી હતી ને એમને જે હડપી લીધી ને એ જો હજી સ્ટીકર નવે નવું છે. અને હવે આનો ઉપયોગ ઈ કરશે.
મમ્મી આપી રીજ વાપરવી પડે ને, મમ્મીને ખોટું લાગી જાય પછી.
અને આ છે મારી બોટલ.
જો કેટલી સરસ બોટલ છે, તમે જો, પ્રો બોટની કંપનીની.
જો આખી હાલત જો આની નજીકથી.
કેટલા વર્ષ?
અને આ આ ઉપરથી આવી ક્લિપ હતી કે ઢક્કન આવી રીતના નીચે ના પડે, આવી રીતના રીએ. એ તૂટી ગયું એને વરસ દિવસ થઈ ગયું છે. એટલે વિચારો કે આ બોટલ કેટલી જૂની હશે મારી. દોઢ લીટરની છે.
ઓલા ઘરે અમે બહુ પછાડતા, એટલે એક બે ગોબાઈ પડી ગયા છે અમે.
ઓલા ઘરે એ આવી બધી એને બહુ ઘા કરી કરીને મારી છે મને.
એવું નથી, એ બોટલ દડી પલંગની નીચે જ રાખતા, એટલે રાત્રે કોઈક પગ મૂકવા જાય ને ભૂલથી તો બોટલ પડી જાય. એટલે એમ બે બે ખોબા આવી રહ્યા જો, અહીં ખોબો એવું થયું છે. પછી બોટલનું એક આયુષ્ય હોય માણસની જેમ, તો ક્યારેક તો એ તૂટે.
હવે જા, એ સમજાઈ ગયું બધાને, તમારું જ્ઞાન હવે નહીં જોઈએ, તમે ભરી લ્યો.
જો હમણાં પડે પછી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. Thank you બધાએ મને હેપી બર્થડે વિશ કરવા માટે.
મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.